નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા નગરપાલિકા રામસાગર તળાવ અને શ્રી રંગ અવધૂત મહારાજના જન્મસ્થળની ગરિમા બચાવવામાં નિષ્ફળ. ગોધરા શહેરના હૃદય સ્થાને આવેલું રામસાગર તળાવ, જેનું નામ ભગવાન શ્રીરામ સાથે જોડાયેલું છે, આજે ગંદકીથી ભરેલું અને અવ્યવસ્થાનો શિકાર બન્યું છે. સ્વચ્છતા અભિયાન અને સ્વચ્છ ગોધરા, સુંદર ગોધરા જેવા નારા લગાવવામાં આવ્યા હોવા છતાં નગરપાલિકા તળાવની સફાઈ કરવામાં નિષ્ફળ પુરવાર થઈ છે. શ્રી રંગ અવધૂત મહારાજના જન્મસ્થળ નજીક પણ તળાવના કિનારે ગંદકીના ઢગ જોવા મળતા સ્થાનિકોમાં ભારે રોષ છવાયો છે. આ પવિત્ર સ્થળની દયનીય સ્થિતિને લઈને નગરપાલિકાની કામચલાઉ મનોદશા સામે લોકો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. નગરપાલિકાની બેદરકારીનું વધુ એક ઉદાહરણ એ છે કે તળાવ નજીક રાખવામાં આવતા કચરાના કન્ટેનરોની પણ યોગ્ય વ્યવસ્થા નથી. કચરો કચરાપેટીમાં નાખો જેવા સ્લોગન રસ્તા ઉપર લખાય છે, પરંતુ નગરપાલિકા દ્વારા કચરાપેટી રાખવાની યોગ્ય વ્યવસ્થા જ કરવામાં આવી નથી. સફાઈને લગતા અન્ય મુદ્દાઓ: તળાવ કિનારે લાખો રૂપિયાનું ખર્ચે બનાવવામાં આવેલ શૌચાલય લોકો માટે આફત સર્જી છે. શૌચાલય લાંબા સમયથી બંધ પડ્યું છે, જેના કારણે આસપાસના વેપારીઓ અને પ્રજાજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શૌચાલય શરૂ કરવા સંબંધિત સત્તાધીશોને અનેક રજૂઆતો કર્યા છતાં કોઈ ઉપાય કરવામાં આવ્યો નથી, જે નગરપાલિકાની અનાસક્તિ દર્શાવે છે. સ્વચ્છતા જાળવવા માટે સતત મોટા દાવા કરતી ગોધરા નગરપાલિકા પોતાના સેનેટરી વિભાગના કાર્યમાં સંપૂર્ણ રીતે નિષ્ફળ રહી છે. આથી નગરજનોમાં ગરિમાસભર તળાવ અને પવિત્ર સ્થળોને લઈને નારાજગી વધતી રહી છે.